બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જમીઅત ઉલમા હિન્દ ડભોઈ અને યુનિટી ફાઉન્ડેશન ડભોઈ દ્વારા સંચાલિત મહેદવિયા જમાતખાના, છીપવાડ બજાર, વડવાલી મસ્જિદ પાસે, ડભોઈ ખાતે આજે વકફ એકટ જાગૃતિ સંમેલનનો પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈ, બોડેલી, સિનોર, વાઘોડિયા, સંખેડા, નસવાડી, તિલકવાડા, દેવલિયાથી મસ્જિદ, મદ્રેસા, કબ્રસ્તાન, દરગાહના મુતવલ્લીઓ અને ટ્રસ્ટીઓ સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે વકફ ઉમ્મીદ પોર્ટલનું રજિસ્ટ્રેશન અંગે માર્ગદર્શન અને માહિતી આપવામાં આવી હતી, જેમાં ખુસુસન મહેમાન તરીકે પધારેલ વડોદરા શહેરના મશહૂર મારૂફ એડવોકેટ હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા અને જનાબ સૈયદ સૈફુદ્દીન સાહેબ, એડવોકેટ રેહાન શ્યામવાલા સાથે મુફ્તી મોહસિન સાહેબ મંસૂરી, મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. અંતે તમામ પ્રશ્નોના જવાબો વકીલો દ્વારા આપવામાં આવ્યા હતા. પ્રોગ્રામને સફળ બનાવવા હાફિઝ ઇલિયાસ અત્તરવાલા, શકીલભાઈ મંસૂરી, હાફિઝ રિઝવાન લકી, મકબૂલ હુસેન મુલ્લા, મોહમ્મદ રફીક મંસૂરી સહિત વિસ્તારના યુવાનો, આગેવાનોએ ખૂબ સાથ સહકાર આપી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
अपना फोन काट लीजिए सबसे पहले, ताकि वो देखेंगे नहीं तो समझ में जल्दी आसानी से आ जाएगा। उसके बाद उसके अंदर चेंजेस आते गए आते गए, पर उसके अंदर क्या है कि पावर नहीं दिया गया था किसी को। उसमें सिर्फ मैनेजमेंट और एडमिनिस्ट्रेशन का पावर दे के रखा था, क्योंकि उनको पूरा मामले समझ में नहीं आया। अभी तक ये चीज चला रहे थे उलमा, अब डायरेक्ट उन लोगों ने, ब्रिटिशर्स ने रूल फाइनल करके पास कर दिया। अब ये जो आज़ादी मिली, आज़ादी के बाद ये जो काम होना चाहिए, जो अभी हो रहा है, वो मैं मानता हूँ वो तभी हो जाना चाहिए था।
ये हमारी बहुत बड़ी जिम्मेदारी है, जवाबदारी है। तो यहाँ जितने जिम्मेदार बैठे हैं, ये अभी आपके सामने ये किस तरह सेंटर कायम किए जाएंगे, तफसील लिखी भी जाएगी। तो आप अपने अपने इलाकों में किस तरह सेंटर कायम कर रहे हैं, कौन किस तरह तैयारी करेगा, किसके पास एडवोकेट, कौन एडवोकेट के साथ और किसके पास कैसे लड़के होंगे, ये तरतीब आज बैठ के बनानी है मुख्तसर में। तो हमारे मकबूल भाई आपसे पूछेंगे, जो जो इलाके वाले अपने यहाँ सेंटर कायम करना चाहते हैं वो खड़े होकर बतलाएं, उनकी पूरी डिटेल लिखी जाए, यहाँ पर नोट की जाएगी और फिर इंशाल्लाह आगे की।
વકફ રી રજિસ્ટ્રેશનનું કામ સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે ઉમ્મીદ પોર્ટલની ઉપર રી રજિસ્ટ્રેશન વકફનું કરાવવાનું છે અને સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે. ઓછામાં ઓછા અમારી પાસે છ ડિસેમ્બર સુધીનો ટાઈમ છે.
છ ડિસેમ્બર સુધી આપણે આ ઉમ્મીદ પોર્ટલ પર સત્તર જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ આપણે રજિસ્ટર કરાવવાના છે. જે લોકો રજિસ્ટર કરાવી દેશે એમની મિલકતો સુપ્રીમ કોર્ટના હવાલાથી બરાબર વકફમાં બાકી રહેશે. એટલે આ જાગૃત પ્રોગ્રામની જોડે જોડે રજિસ્ટ્રેશન સેન્ટર બનાવવાનું, યુનિટી ગ્રુપ છે, જમિયત ગ્રુપ છે, અમારો તાઈ સમાજ છે, બધા ડભોઈના બધા સમાજ મળીને આ એક પ્રોગ્રામ સેટઅપ કર્યું છે. એમાં અલગ અલગ ગામોના, અલગ અલગ તાલુકાના લોકો આવ્યા છે અને બધામાં એક ઉત્સાહ છે કે અમે અમારી જે વકફની મિલકતો છે એ મહેફૂઝ રહે, સેફ રહે અને અમારા બચ્ચાઓનું એમાં ભવિષ્ય બાકી રહે, એટલા માટે આ પ્રોગ્રામ બોલાયું છે. અને અમને ઉમ્મીદ છે કે બધા લોકો પોતાનું રજિસ્ટ્રેશન બરાબર કરાવીને આપણી વકફની મિલકતોને સેફ કરશે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.